મિત્રો, ભગવાન શનિદેવજીની વિશેષ કૃપાથી કાલે સવારે ચોક્કસ નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓનું નસીબ અચાનક તેજીથી ચમકવા જઈ રહ્યું છે. હા, હવે આ રાશિઓને મળશે અનેક શુભ સમાચાર અને ઘણી ખુશીઓ. ભગવાન શનિ મહારાજ હવે બાર રાશિઓમાંથી ફક્ત આ છ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. શનિદેવની કૃપાથી હવે આ રાશિના જાતકોના જીવનમાંથી તમામ દુઃખો અને મુશ્કેલીઓ દૂર થવાની છે. આ નસીબદાર રાશિઓને હવે શનિદેવના આશીર્વાદથી અપાર સમૃદ્ધિ, સુખ અને સફળતા પ્રાપ્ત થવાની છે, જેના કારણે તેમનું સમગ્ર જીવન બદલાઈ જશે. હવે પ્રશ્ન છે, એવી કઈ છ વિશેષ રાશિઓ છે જેમનું નસીબ શનિદેવના આશીર્વાદથી કાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી ચમકવાનું છે? કોને મળશે મોટી ખુશખબરીઓ અને શુભ સંકેતો? આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ નસીબદાર અને શુભ રાશિઓ વિશે. તેથી કૃપા કરીને આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ. આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને તેમના માટે જેમની રાશિ આ યાદીમાં સમાવિષ્ટ છે. વિડિયો શરૂ કરવા પહેલા, જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત હોય તો જ્યોતિષ દર્શન ચેનલના આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખો, જેથી શનિદેવજીનો સીધો આશીર્વાદ તમને મળી શકે, જેના કારણે આવી જ વધુ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર તમને મળે છે. તો ચાલો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેના નસીબ કાલે સવારે શનિદેવની કૃપાથી તેજ થઈ જવાની છે. આ રાશિઓના જીવનમાં હવે આવશે માત્ર ખુશીઓ જ ખુશીઓ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં થનારા દરેક ફેરફારોનો સીધો સંબંધ ગ્રહોની સ્થિતિ અને ગતિ સાથે હોય છે. એ જ કારણ છે કે આપણે પોતાના ભવિષ્યને લઈએ જાગૃત રહીએ છીએ અને દરેક વ્યક્તિમાં પોતાના આવનારા સમય વિશે જાણવાની ઈચ્છા રહેતી હોય છે. ગ્રહોની ચાલ માણસના જીવન પર સીધો પ્રભાવ કરે છે અને જ્યારે વાત શનિદેવની આવે તો તેઓ સૂર્યપુત્ર માનવામાં આવે છે અને દેવોમાં સૌથી વધુ ન્યાયપ્રિય અને ગંભીર સ્વભાવ ધરાવતા દેવ તરીકે ઓળખાય છે. લોકો અવારનવાર શનિદેવના નામથી ડરી જાય છે, પણ એ જરૂરી નથી કે તેઓ બધાને કોઈ કારણ વિના ક્રોધિત થાય અથવા દંડ આપે. શનિદેવ ક્યારે વિના કારણ દંડ આપતા નથી. એ જ કારણે તેઓને જગતના ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે, એના જીવનમાં સ્વયં જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
હાલાંકે લોકો એમના નામથી ડરે છે, પણ જ્યારે શનિદેવ કૃપા કરે છે ત્યારે નસીબ ચમકવામાં જરાય વિલંબ નથી થતો. શનિદેવનો પ્રકોપ જેટલો ભારે હોય છે, એના કરતાં વધુ તેઓ કૃપા કરતા હોય ત્યારે આનંદ અને સિદ્ધિ આપે છે. ઘણા લોકો શનિદેવને ફક્ત દંડ આપનારા દેવતા તરીકે જ જાણે છે, પણ એમની મહિમા અને ન્યાયધર્મને સાચા અર્થમાં કોઈ સમજી શક્યું નથી. જ્યારે શનિદેવ પોતાની ચાલ બદલે છે ત્યારે કેટલીક રાશિઓ પર મુશ્કેલ સમય આવે છે, તો કેટલીક પર વિશેષ કૃપા વરસે છે. હવે એવો જ સમય આવ્યો છે જ્યારે શનિદેવ આ છ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તમે એમ સમજો કે શનિદેવે હવે આ છ રાશિઓની પ્રાર્થનાને સ્વીકારી લીધી છે અને હવે તેમનું સૌથી શુભ અને સફળ સમય શરૂ થવાનું છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ એ કઈ છ રાશિઓ છે જેના પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે અને જેમના જીવનમાં હવે આવશે માત્ર સુખ, સફળતા અને નસીબ ચમકશે. અને જે યાદીમાં પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સમાચાર છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવન પર પડવા જઈ રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેની સીધી અસર તમારા ભાગ્ય પર પડવા જઈ રહી છે. કુંભ રાશિના મિત્રો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો સારો પરિણામ હવે મળવાનું છે. સાથે જ એવા બધા કામો જે અત્યાર સુધી અધૂરા રહ્યા હતા તેઓ પણ શનિદેવની કૃપાથી હવે પૂરા થવા લાગશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. તમારો ધંધો દિવસેને દિવસે વધશે અને તમામ તરફથી ફાયદો જ ફાયદો થશે. કુંભ રાશિના લોકો માટે આ સમય આનંદ અને ઉત્સાહથી ભરેલો રહેશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી યોગ છે. જેમ લોકો હજુ રોજગારીની શોધમાં છે તેમને પણ મનગમતી નોકરી મળી શકે છે. જો તમારી પાસે ક્યાંક પૈસા અટવાયેલા હોય તો તે પણ હવે ઝડપથી પાછા મળવાની શક્યતા છે. સાથે સાથે વ્યવસાયમાં આવતા અવરોધો પણ શનિદેવની કૃપાથી દૂર થઈ જશે. તમારા જીવનમાં નવી ઉજાસ અને નવી ઉર્જાનો પ્રવેશ થવાનો છે. ભગવાન શનિદેવની અપાર કૃપા હવે તમારા પર છે.
સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, આ માટે અવસરને સંપૂર્ણ રીતે નિભાવો અને અમૂલ્ય સમયને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવ જોવા મળશે. તમને માત્ર સમાજમાં માનસન્માન મળશે એટલું જ નહીં, પણ લોકો તમારા કામોની પ્રશંસા કરશે. આવનારા દિવસોમાં એવા અવસરો આવશે જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. પરિવારમાં ખુશીઓ ભરેલું વાતાવરણ રહેશે અને સાથે સાથે વ્યવસાયમાં પણ વિકાસના સંકેતો મળી રહ્યા છે. ધનલાભના યોગ પણ મજબૂત છે અને આર્થિક રીતે તમે અગાઉ કરતા વધુ મજબૂત સ્થિતિમાં હશો. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ આ સમય શાનદાર રહેવાના છે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. સાથે જ જેમણે સંતાન પ્રાપ્તિ માટે પ્રતીક્ષા કરી છે તેમને પણ શુભ સમાચાર મળી શકે છે. ઘરમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ બનશે અને શનિદેવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામો પણ હવે પૂરા થશે. વૃશ્ચિક રાશિના મિત્રો, એવું કહી શકાય કે શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનને ખુશીઓથી ભરવા જઈ રહી છે. હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે અને તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ખાસ સાબિત થઈ શકે છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમે જે સતત મહેનત કરી રહ્યા હતા તેનું હવે તમને સકારાત્મક પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં અગાઉની સરખામણીએ સુધારો જોવા મળશે. જે કામો હજુ સુધી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. આ સમય દરમિયાન આ રાશિના લોકોને વિવિધ પ્રકારના લાભ, ખાસ કરીને ધનલાભ અને મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. તમારા પરિવારજનો અને જીવનસાથીનું તમારું સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા કામ સરળતાથી પૂરા થશે. તમારી મીઠી વાણી અને સારી વર્તનશૈલી તમારી સફળતા પાછળનું કારણ બનશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, તેથી ધન સંબંધિત ચિંતાઓ હવે દૂર થવા જઈ રહી છે.
એટલું જ નહીં, જે કામો તમે વર્ષોથી પૂરા કરી શકતા નહોતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. શનિદેવના આશીર્વાદ ખાસ કરીને વૃષભ રાશિના જાતકો પર વરસી રહ્યા છે. હવે તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. તમારા જીવનમાં સફળતાના નવા ધ્વજ લહેરાશે અને હવે દુનિયા તમારી પ્રતિભા અને અસરકારકતા જોઈ શકશે. તેમાં કોઈ શંકા નથી કે શનિદેવના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનું આશીર્વાદ આવનારો સમય ખૂબ જ શુભ બનાવી રહ્યો છે. શનિદેવ હવે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારી પ્રશંસા કરશે અને ચારે બાજુ તમારું યશ ફેલાશે. તમે જાણો કે શનિદેવની કૃપાથી હવે તમને નવા નવા અવસરો મળશે, જેને જો તમે સદુપયોગમાં લો તો તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકો છો. જે કામો પહેલા અટક્યા હતા, હવે તે ફરી શરૂ થશે અને યોગ્ય સમયે પૂરા થશે. જે યોજના તમે લાંબા સમયથી શરૂ કરવા ઈચ્છતા હતા, તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના અનેક સોનેરા અવસર સામે આવશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વધારો થવાનો સંકેત છે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારી ઓળખ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. અચાનક ધનપ્રાપ્તિની શક્યતા પણ છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. કુલ મળીને શનિદેવની કૃપાથી કર્ક રાશિ માટે હવે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ બની ગયો છે. આવી શુભ ઘડીને ગુમાવ્યા વગર તેનો પૂરો લાભ લો અને તમારા જીવનને નવી દિશા આપો. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે પણ ખુશીની વાત છે કે હવે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા જીવનમાં નવા રંગો ભરી દેવાની છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. નોકરીમાં પ્રમોશન સાથે સાથે આર્થિક રીતે પણ તમારી સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. જે પણ આર્થિક કામો અધૂરા રહ્યા હતા તે હવે શનિદેવના આશીર્વાદથી પૂરા થશે. પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે અને કોઈ શુભ સમાચાર મળવાની પણ શક્યતા છે.
વ્યવસાયમાં અચાનક લાભ થવાના યોગ છે અને અનપેક્ષિત ધનલાભની પણ શક્યતાઓ છે. મિથુન રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓની અવકાશ આવવા જઈ રહી છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા હો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે અને તમારું આયોજન સફળ રહેશે. સંતાન સુખ મેળવવાની પણ પ્રબળ શક્યતાઓ છે, જેના કારણે ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ રીતે લાભદાયક સાબિત થવાનો છે. આ શુભ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો અને તેને હાથે જવા દો નહીં. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, makar rashi. મકર રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તેમના પર રહેલી છે. શનિદેવની કૃપાથી આ રાશિના લોકોને આર્થિક લાભ મળવાની પૂરી શક્યતા છે. ધંધો અને કાર્યકિર્દીમાં આગળ વધવાના ઇશારા મળી રહ્યા છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશનના યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશ જઈને કામ કે અભ્યાસ કરવા માંગે છે, તેમના માટે પણ અનુકૂળ તકો આવનારી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં પણ વધારો જોવા મળશે. વેપારીઓને પોતાના ધંધામાં સારો નફો થઈ શકે છે અને જૂના રોકાણમાંથી પણ સારી આવક મળી શકે છે. તમે જે પણ કામ કરશો તેમાં સફળતા તમારા પગ ચુંબન કરશે. શનિદેવની વિશેષ કૃપાથી મકર રાશિના જીવનમાં જે પણ મુશ્કેલીઓ અને દુઃખ હતા, હવે તે ઓછી થવાની દિશામાં આગળ વધી રહ્યા છે. હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ અને સફળતાની એન્ટ્રી થવાની છે, જે તમારું સમગ્ર જીવન બદલાવી દેશે. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દૃષ્ટિ રહેલી છે અને આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં મળે, પણ તમારા વ્યવસાયમાં પણ મોટો વિકાસ જોવા મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારાના મજબૂત યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે, તેમના માટે આ સપના હવે હકીકત બની શકે છે.
શનિદેવની કૃપાથી કન્યા રાશિના લોકોને ધંધામાં વધુ નફો અને ધનલાભના અનેક અવસરો મળશે. જેમને સંતાન સુખની રાહ જોવી પડી રહી છે, તેમને આ સુખ મળશે અને પરિવારમાં આનંદ અને શાંતિ ભર્યું વાતાવરણ બનશે. પ્રેમ સંબંધોમાં મજબૂતાઈ આવશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઉપરાંત, જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે પણ આ યોજના પૂરી થવાની શક્યતા છે. શનિદેવની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં મોટા લાભો, ખાસ કરીને ધનલાભ અને સફળતા, તમારા પગ ચૂમશે. કન્યા રાશિના મિત્રો, હવે તમારું જીવન એક સકારાત્મક વળાંક લેવા જઈ રહ્યું છે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓની બહાર આવવાની છે. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના લોકોને આ જાણીને ખુશી થશે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં મોટા ફેરફાર લાવવા જઈ રહી છે. શીઘ્ર જ તમને કોઈ એવું શુભ સમાચાર મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમે જે મહેનત કરી છે, તેનું ફળ હવે તમને સફળતા અને સન્માન રૂપે મળશે. અટકેલા કામો ધીમે ધીમે પૂરા થવા લાગશે અને પરિવારજનનો સહયોગ પણ ભરપૂર મળશે. મિત્રો અને નજીકના લોકો પણ તમારું સાથ આપશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે. શનિદેવની અપાર કૃપાથી તમારા આર્થિક કાર્યોમાં પણ ઝડપ આવશે, ધન પ્રાપ્તિના અનેક અવસરો ઊભા થશે, આવકમાં વધારો થશે અને સાથે સાથે તમે અનેક પ્રકારની સફળતાઓ પ્રાપ્ત કરશો. જે લોકો નોકરીમાં છે, તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંયોગો ખૂબ જ મજબૂત છે. સાથે જ જેમણે નવું ઘર કે વાહન લેવા માટે યોજના બનાવી છે, તેમના માટે પણ સમય અનુકૂળ છે. તમારા જીવનની તમામ મુશ્કેલીઓ હવે શનિદેવના આશીર્વાદથી દૂર થવા જઈ રહી છે. તુલા રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં અનંત ખુશીઓ અને સમૃદ્ધિ પ્રવેશ કરવા જઈ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ સૌભાગ્યશાળી સાબિત થવાનો છે. ધન્યવાદ.